બધાના આધાર જેનો છે, આધાર નક્કી થઈ જાય, કારણ કે આધાર વગર તો કોઈ વસ્તુ થાય નહીં, આધારથી જ થાય છે. પદાર્થોનું પરિવર્તન થાય છે. સમુદ્રમાં પાણી છે પણ ગરમી ના મળે તો કથી ઉપર ઉઠે? એ ગરમીથી ઉપર ઉઠે છે, વાદળ થાય છે અને વરસાદ થાય છે અને પાણી ચક્ર ચાલુ રહેશે. તો પછી પાણી એવું તમે નામ તો સાંભળ્યું હતું, પણ દરિયામાં પાણી જોવા પાણી એક છે, સમુદ્રમાં પાણી એક છે, નદીમાં પાણી તો એક જ છે. એનું મૂળ સ્વરૂપ ઓળખી લીધું તમે પાણીનું, એટલે પાણી ઓળખાઈ ગયું, પછી નામની જરૂર પડે નહીં. એમ પદાર્થો પદાર્થો જે સ્વરૂપે છે સ્વરૂપે જે ઓળખાઈ જાય તો સહેજમાં ઓળખાઈ જાય. આ બધું જે નાશવત છે એ હું નહીં, જેનું પરિવર્તન થાય એ હું નહીં. આત્માનું પરિવર્તન થતું નહીં, એના બધું પરિવર્તન થાય છે. પણ એવી સમજણ આ કોણ ભૂલું પડ્યું છે? મન ભૂલું પડ્યું છે. અને મન બુદ્ધિ બે ભૂલો પડે છે. બુદ્ધિ પહોંચી જાય તો તમારી આ બુદ્ધિ ભૂલી છે, આપણી પડી છે. બુદ્ધિ બુદ્ધિ સુરતા કહેવામાં આવી છે, બુદ્ધિ સુરતા કહેવામાં આવી છે. અને